ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 9, કલમ 9થી 13. ત્યાંથી આગળ જતા ઈસુએ માથી નામના માણસને જકાત નાકામાં બેઠેલો જોઈને કહ્યું, મારી પાછળ પાછળ આવ. એટલે તે ઉઠીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. પછી ઈસુ તેના ઘરમાં ભોજન કરવા બેઠા હતા. તે વખતે ઘણા જકાતદારો અને પાપીઓ પણ તેમની અને તેમના શિષ્યોની સાથે પંગતમાં બેઠા હતા. આ જોઈને ફરોશીઓએ ઈસુના શિષ્યોને કહ્યું, તમારા ગુરુ જકાતદારો અને પાપીઓ સાથે કેમ જમે છે? પરંતુ આ સાંભળીને ઈસુએ તેમને કહ્યું, વૈદ્યની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. જાઓ અને આ શાસ્ત્ર વચનનો અર્થ શીખીને આવો. હું તો દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ. હું તો પુણ્યશાળીઓને નહીં પણ પાપીઓને બોલાવવા આવ્યો છું. આ પ્રભુની વાણી છે, એ આપણો આધાર છે.
જય ઈસુ વાલા મિત્રો, આજના શુભ સંદેશમાં જણાવવામાં આવે છે તેમ ઈસુ માથી નામના એક વ્યક્તિના ઘરે ભેગા થયા છે. તેમની સંગતમાં જકાતદારો અને પાપીઓ પણ છે. તો ફરોશીઓ તેને ઈસુના શિષ્યોને આવીને પ્રશ્ન પૂછે છે કે ઈસુ કેમ જકાતદારો અને પાપીઓ ભેગું જમે છે? તો ઈસુ તે સાંભળી જઈને ફરોશીઓને જવાબ આપે છે કે વૈદની જરૂર સાજાઓને નથી હોતી, માદાઓને હોય છે. તેમાં માદા કોણ અને વૈદ કોણ? માદા એટલે આપણે ખુદ પાપીઓ આપણે, અને વૈદ એટલે આપણા ઈસુ ખ્રિસ્ત. અને તેમ આગળ પ્રભુ ઈસુ કહે છે કે હું પુણ્યશાળીઓને નહીં પણ પાપીઓને બોલાવવા આવ્યો છું.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.